નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત છે. મહુવાના કોજળી ગામે થોડા સમય પહેલાં જે એક વૃદ્ધની હત્યા કરવામાં આવી હતી, તેમાં ફોરેન્સિક લેબમાં હત્યાનો ભેદ ઉકેલાયો. પોલીસે આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કરતા વડોદરા ખાતેથી આરોપીને ઝડપી પાડ્યો. આરોપીને પોલીસ તપાસમાં બાદ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ગામમાં લોકો એકઠા થયા હતા. આરોપી વૃદ્ધ મહિલાનો પૌત્ર હતો.
તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક, ત્રણસો નવ છ, ત્રણસો બત્રીસ બી વગેરે અંતર્ગત લૂંટ વિથ હત્યાનો એક ગુનો દાખલ થાય છે. આ ગુનામાં કામે આરોપીની શોધખોળ કરવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવેલ છે. આ ટીમોમાં અમારી જે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, એમને એક માહિતી મળે છે કે લૂંટમાં જે ઘરેણાં વપરાયેલ હોય છે, લૂંટમાં જે ઉજીબેન વલ્લભભાઈ વાળા છે, જે આ કામના ભોગ બનનાર તેમજ મરણ જનાર છે, તેઓએ બનાવ સમયે પહેરેલ જે ઘરેણાં છે, એવા જ પ્રકારના ઘરેણાં વેચવા માટે એક વ્યક્તિ વિપુલ ગિરધરલાલ વાળા, જે એમના જ ગામનો, કોંજળી ગામનો વ્યક્તિ છે, એ ફરી રહ્યો છે. આ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ તપાસ કરવામાં આવે છે અને ટેકનિકલ તેમજ તેમજ હ્યુમન સોર્સના આધારે આજે વિપુલ ગિરધરલાલ વાળા છે, એની સિનોર, જે વડોદરા વડોદરા ગ્રામ્યનું એક ગામ છે, ત્યાંથી એને હસ્તગત કરવામાં આવે છે. આ વિપુલની વધુ પૂછપરછ કરતા એલસીબીની ટીમને માહિતી મળે છે અને વિપુલ કબૂલાત કરે છે કે એમનું વિપુલ છે એનું વીસથી પચીસ લાખનું તેના પર વેપારમાં એને દેવું થયેલું હોય છે અને એમના જે આ મરણ જનાર છે ઉજીબેન વલ્લભભાઈ વાળા, એમના મોટા દાદી થતા હોય છે અને વિપુલના ઘરમાં વારંવાર ઘર કંકાસ ચાલતો હોય છે. આ ઘર કંકાસને લઈને ઉજીબેન દ્વારા વારંવાર તેને શિખામણ આપવામાં આવતી હોય છે, જે બંને બનાવ અંતર્ગત વિપુલને લાગી આવતા આવેશમાં આવી અને આ ઉજીબેન છે એનું ગળું દબાવી એની હત્યા કરી દે છે અને ત્યાંથી ફરાર થઈ જાય છે. આ સમગ્ર બનાવમાં ગઈકાલે આ વિપુલ છે, વિપુલ ગિરધરલાલ વાળા, એની મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા એની અટકાયત કરવામાં આવે છે અને નામદાર કોર્ટ દ્વારા તેના દિન એકના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.